આ સમગ્ર કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં ભક્તો આવ્યા હતા સાથે સાથે રાજકીય આગેવાનો અને પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત હતા અમારું આજે હંસવાહીની ચેરિટેબલ સેવાટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પૂજ્ય રીટાબા હસ્તક આ અમારું આ આખું મંડળ ચાલે છે અને એમાં અમે બધા સ્વયંસેવકો ભાઈઓ છે અને આનું જે આયોજન છે એનું મુખ્ય લક્ષ્ય એક જ છે કે ભૂખ્યાને ભોજન કબૂતરને ચણ પછી વિધવા બહેનોને કીટો વગેરે જે છે જે વિદ્યાર્થીઓ જેના માતા પિતા નથી એને ભણતર માટેનો ખર્ચ વગેરે જેવી સેવાઓ આ આ સંસ્થા દ્વારા ચાલે છે વીસથી બાવીસ વર્ષથી ચાલે છે એમાં અમે નાનપણથી છીએ અહીંયા અત્યારે આમાં જોડાયા છીએ આપણા હિન્દુ ધર્મની અંદર એક અનોખો અનેરો આનંદ ઉજવવામાં આવે છે અષાઢ મહિનાની ગુરુ પૂર્ણિમાની તિથિ છે અને શ્રદ્ધાળુ માતાજીના ભક્તો એકગ્ર થઈ અને મા ભગવતીનો બહુ પ્રેમથી આ ઉત્સવ ઉજવી રહ્યા છે ગુરુ એક સખા છે ગુરુ એક પ્રેમભરી વાણી છે ગુરુ સાક્ષાત્કાર એક ભગવાન ઈશ્વરનું સ્વરૂપ છે આજે ગુરુના શરણે જાવી તો ભગવની ભાવટને ભગવતી ભાંગી નાખે છે એવા અમારા ગુરુ માતા તરીકે અમે મેલડી માતાની પૂનમ ઉજવીએ છીએ હજારો શ્રદ્ધાળુ ભેગા થઈ પ્રસાદનો ટુકડો લેશે અને અને અનેરો આનંદ અનુભવશે એમાં શબ્દ છે પણ કોઈ વર્ણન નથી આજે તેવીસ તેવીસ વર્ષથી મારી માતાના જગદંબાના ભેળિયા ઓઢી અને ભાવની ભક્તિ કરું છું અનેક શ્રદ્ધાળુના માં હજારોના દુઃખના ભાંગી અને કલ્યાણ કરે છે ભક્તોના જ્યારે કામ થાય કબૂતરને શણ ગાયોને ઘાસ મા વગની દીકરીઓના કરિયાવર કન્યાદાન વિધવાના શીર વિધવાની કીટું આવા અનેક પ્રકારના સેવા કાર્ય કામ કરી રહ્યા છે આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે બસ એટલું જ કહેવા છું કે મારવાલા સોરડાઓ તમે મા બાપની મર્યાદાને કદાપી લોભશો નહીં તમારી વાણીથી કોઈ જ દુઃખી ન થાય કર્મના અધીન કોઈ નથી કરેલું કર્મ જ માણસને ભોગવવું પડે છે તો તમે મહેનત કરજો સરુડા મા ભગવતી કર્મનું ફળ દેવાવાળા હાજરા હાજર બેઠા છે સુખ દુઃખ છે તો આપણા માનવની મનની છે પણ તમે નિત્યહારી હશે નિત્યહારી હશે તો જીવનમાં તમે કદાપી ક્યાંય પાસા નહીં પડો